જાગૃતિ શાહ આયોજિત બ્યુટી એક્સ્પો બે હજાર પચીસનું મેગા આયોજન મોતીબાગ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું છે. આજથી બે દિવસ માટે યોજાયેલ કાર્યક્રમને આમંત્રિતોએ દીપ પ્રગટાવી ખુલ્લો મૂક્યો હતો. પ્રદર્શનમાં આકર્ષક વળતર આપતા સ્ટોલ મુકાયા છે, જેમાં ભાવનગરની બહેનો માટે યોજાયેલ બ્યુટી એક્સ્પો વિશેની માહિતી જાગૃતિ શાહ અને આમંત્રિત બ્યુટિશિયનોએ આપી હતી.
આજે વુમન્સ ડે નિમિત્તે જાગૃતિબેન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અહીંયા બ્યુટી એક્સપોનું આયોજન કરેલ છે, જેમાં વિવિધ આર્ટિસ્ટો દ્વારા મેકઅપ, હેરસ્ટાઇલ, હેર જેવી અલગ અલગ ટેકનિકો શીખવવામાં આવશે. એ પણ વિનામૂલ્યે છે. વિવિધ સ્ટોલનું પણ આયોજન કર્યું છે. બહેનો આત્મનિર્ભર બને એ હેતુથી જ જાગૃતિ મેમ આ બધું આયોજન કરે છે અને એન્ટ્રી તો બિલકુલ ફ્રી જ છે. તો સાંજે કોમ્પિટિશન પણ રાખેલું છે, જે તમામ બહેનોને ટ્રોફી પણ આપવાની છે. મહેંદી છે, નેલ આર્ટ છે, ચાઇલ્ડ ચાઇલ્ડ ફેશન શો છે, ચાઇલ્ડનો ડાન્સ શો છે. તો સાંજે બધા વિવિધ કોમ્પિટિશનો પણ મેમ દ્વારા આયોજિત કરવામાં આવેલા છે અને કાલે બહેનો માટે બ્રાઇડલ કોમ્પિટિશનનું પણ આયોજન કરેલું છે. બહુ સરસ કાર્યક્રમ છે.
આજનો આ કાર્યક્રમ આપણે કેવો લાગ્યો છે એને અનુસંધાને અમે કહેશું કે આ કાર્યક્રમ બહુ મોટો હોય છે, કોઈ સ્પોન્સરશીપ હોતી નથી, પણ ભાવનગરના દરેક બહેનોએ, દરેક વેપારીઓએ એવું નક્કી કર્યું છે કે બહેનોને કંઈ રોજગારી મળે, બહેનોને કંઈક નવું શીખવા મળે. એ હેતુથી આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ખરેખર એક દિવસ માટે પણ બહેનો માટે કંઈક ખાસ બની રહે એ હેતુથી આજનો દિવસ ખૂબ જ અમે વેપાર અને વાણિજ્યથી બધા જ માટે બહુ સરસ રીતે.
હું સલોની બ્યુટી પાર્લરમાંથી ભારતીબેન પરમાર. અ, હવે આ એક્સપો વસ્તુ તો બહુ નાની એવી વસ્તુ છે, પણ એક્સપો માટે અમે લોકો સુરત અને અ, અમદાવાદ જવું પડતું. એ પણ ચાર ચાર વાગે સવારમાં વહેલા ઊભા થઈ થઈને જવું પડતું. એના બદલે આ જાગૃતિબેનનો મોટો આભાર કે એણે એ જ વસ્તુ અમારા ભાવનગરમાં આપી દીધી કે જેથી નાના નાના પાર્લરવાળા બધા પણ આવી શકે. Thank you so much, જાગૃતિબેન.
નમસ્તે સર. જાગૃતિબેન અ, અવારનવાર આવા અ, સરસ આયોજન કરતા હોય છે અને એમાંય તે પણ આજે સ્પેશિયલી વુમન્સ ડે છે, એ નિમિત્તે જે જાગૃતિબેને સરસ મજાનું આયોજન કર્યું છે, એમાં ભાવનગરના ઓવરઓલ બ્યુટિશિયનો, નાના નાના પાર્લરવાળા અને એમને કાંઈ નવું શીખવા મળે એની માટે બહુ સારા એવા આર્ટિસ્ટો અમદાવાદથી આવ્યા છે, અ, રાજકોટથી પણ આવ્યા છે, લોકલ ભાવનગરના પણ છે. એમાં ભાવનગરના નિશાબેન પરમાર છે. મારું પણ સ્ટેજ ઉપર વર્ક છે, હેરકટ બતાવવાનું છે, નિશાબેન મેકઅપ બતાવવાના છે. તો આવો નવો પ્રોગ્રામ જાગૃતિબેન અવારનવાર કરતા રહે છે અને વુમન્સ ડે માટે સ્પેશિયલી એક સેવાનું કાર્ય કરે છે જાગૃતિબેન શાહ. અને સ્પેશિયલી મેં પણ એક આજે ઓફર આપી છે કે અ, જેટલા સેમિનારમાં હાજર છે બ્યુટિશિયનો, એમને ચાર દિવસ માટે સોમ, મંગળ, બુધ, ગુરુ માટે હેરકટ જાગૃતિબેનના કહેવાથી ફ્રી ઓફ કોસ્ટ મૂકેલ છે.